Eicher tractor vechvanu છે જયરાજભાઈને. અમુક જ કલાકની અંદર આ ટ્રેક્ટર વેચાઈ જશે, કેમ કે આની પહેલાં મેં જે ટ્રેક્ટર મૂક્યું હતું પરમ દિવસ તે પણ વેચાઈ ગયું છે અને હાલ આ ટ્રેક્ટરની પણ ખૂબ જ ડિમાન્ડ છે. તો આ ટ્રેક્ટર પણ ગણતરીના ટાઈમની અંદર વેચાઈ જશે, તો વહેલી તકે તમે આ ટ્રેક્ટરની ખરીદી કરી લેજો, કેમ કે ટ્રેક્ટર 1થી 2 દિવસની અંદર અથવા અમુક જ કલાકની અંદર હું આ વીડિયો મૂકું અને તરત જ વેચાઈ જશે. આની પહેલાં જે મેં આઈસર મૂકેલું હતું 1,70,000 વાળું જયરાજભાઈનું, તે અમુક જ કલાકની અંદર વેચાઈ ગયું છે અને પાછું ખૂબ જ ડિમાન્ડ હોવાને કારણે આ બીજું ટ્રેક્ટર જયરાજભાઈ લઈને આવ્યા છે. આ ટ્રેક્ટર પણ ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે અને અત્યારે એક પણ રૂપિયાનો ખર્ચો નથી અને ટોટલ જવાબદારી, એવરેજની પણ ટોટલ જવાબદારી. તમારે આ ટ્રેક્ટર લઈ તમારી ખેતીકામ અથવા તમારે જે કંઈ પણ કામ કરવું હોય તે કામમાં સીધું ચલાવવાનું રહેશે. તમારે ગેરેજે જઈને એક પણ રૂપિયાનો ખર્ચો કરવાનો રહેશે નહીં તેવું ટ્રેક્ટર છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈને પણ ટ્રેક્ટર જોઈ શકશો. વીડિયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની ટોટલ માહિતી આપી દઈશ. સાવ ઓછી કિંમત છે આ ટ્રેક્ટરની પણ. વીડિયો સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા DR Kisan help YouTube channel subscribe કરજો અને DR Kisan Facebook page follow કરી લેજો આવા નવા નવા વીડિયો મેળવવા માટે. Eicher 380 ટ્રેક્ટર છે સિલ્વર કલરમાં. આ ટ્રેક્ટર 42 હોર્સ પાવરનું છે અને એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% તેની ટોટલ જવાબદારી. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ તમે ટ્રેક્ટરની ખરીદી કરી શકશો. પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરજો. જયરાજભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વીડિયો પૂરો જોતા રહેજો અને જો તમે ટ્રેક્ટર રૂબરૂ જોવા જવાના હોય તો પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો તમે કોન્ટેક કર્યા વગર જશો અને ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ત્યાંથી ખોટો ધક્કો થશે. એટલે પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરી લેજો. એટલી બધી ટ્રેક્ટરની ડિમાન્ડ છે તો કોલ કર્યા વગર ના જાતા. અને કંપની કન્ડિશન છે, કંપનીનો જ કલર છે, કંપની કલરમાં આખું ટ્રેક્ટર છે. 2006ના મોડેલનું છે આ ટ્રેક્ટર અને સાચવેલું છે. એવરેજની પણ ટોટલ જવાબદારી. અત્યારે એક પણ રૂપિયાનો ખર્ચો નથી. ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખેલી છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ બધી ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર 50% જેવા જોવા મળશે. 13/6/28ના 50% જેવા, એટલે કે મીડિયમ કન્ડિશનમાં સારા ટાયર છે. ટાયર પણ હજી સારા ચાલશે અને ડોક્યુમેન્ટ પણ કમ્પ્લીટ છે. બાકી વધારે માહિતી તમે જયરાજભાઈનો કોન્ટેક કરીને મેળવી લેજો. ટ્રેક્ટર અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે અને કિંમત ટ્રેક્ટરની અંદાજિત માત્ર 2 લાખ રાખેલી છે. ઓલા ટ્રેક્ટરની કિંમત 1,70,000 રાખેલી હતી, આ ટ્રેક્ટરની કિંમત છે 2 લાખ, જે અંદાજિત છે. ઓલું ટ્રેક્ટર 2001નું હતું અને તેની કિંમત 1,70,000 હતી. આ ટ્રેક્ટર 2006ના મોડેલનું છે, માત્ર ને માત્ર 2 લાખમાં વેચવાનું છે.
થોડો ઘણો કિંમતમાં ફેરફાર પણ થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો લાઠી, જિલ્લો અમરેલી અને ગામ અડતાલા ગામે જોવા મળશે. જયરાજભાઈનું ટ્રેક્ટર લેવું હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા, તો અત્યારે યુટ્યુબ ઉપર તમે વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળી જશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. જયરાજભાઈ નામ લખેલું હશે, નામની બાજુમાં 99795 વાળા નંબર પર ફોન કરી આ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.